vadodara જિલ્લાના સીમાડે આવેલા કરજણ તાલુકાના સાંસરોદ ગામમાં ધોળે દહાડે એક બંધ મકાન નિશાન બનાવવામાં આવ્યું. તસ્કરોએ મકાનનું તાળું તોડી લાખો રૂપિયાના કિંમતી દાગીનાની ચોરી કરી ફરાર થઈ જતા સમગ્ર વિસ્તારમાં ફફડાટ વ્યાપી ગયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર સાંસરોદ ગામમાં રહેતા મકબૂલ દાઉદ ફસલ અને તેમનો પરિવાર 19મી ફેબ્રુઆરીના રોજ ગામમાં એક પ્રસંગમાં હાજરી આપવા સવારે 10 વાગે ઘરને તાળું મારી નીકળ્યા હતા. બપોરે તેઓ પરત ફર્યા ત્યારે ઘરનો અંદરનો ગેટ તૂટેલી હાલતમાં જોઈને ચોંકી ગયા. મકાનની અંદર પ્રવેશતા તિજોરીઓ ખુલ્લી જોવા મળતા અને ઘરના સામાનમાં ગડમથલ જોવા મળતા મકબૂલભાઈને ચોરીના બનાવની શંકા થતા તાત્કાલિક તપાસ કરતા જાણ થઈ કે તસ્કરોએ લોકરમાં મૂકેલા તેમની પત્નીના આશરે 14 તોલા સોનાના દાગીના, જેની કિંમત અંદાજે 8 લાખથી વધુની ચોરી કરી લઈ ગયા હતા. ચોરીની જાણ થતાં તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. કરજણ પોલીસે ઘટના સ્થળે પહોંચીને સ્થળ પરની તપાસ શરૂ કરી અને અજાણ્યા તસ્કર સામે ફરિયાદ નોંધી તપાસની કામગીરી શરૂ કરી છે. આ ચોરીની ઘટનાથી ગ્રામજનોમાં ભયનું વાતાવરણ ફેલાઈ ગયું છે.